સુરતમાં નવજાત બાળકીને ત્યજી દેવાની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ડુમસમાંથી એક નવજાત બાળક મળી આવ્યું હતું. જનેતાએ પોતાના તાજા જન્મેલા બાળકને તરછોડી દીધું હતું, જેથી નાળ પર ક્લેપ સાથે મળી આવેલા માસૂમ અંગે 108ને જાણ કરતા તેને સિવિલ ખસેડવામાં આવ્યું હતું. ડુમસ ગામ તરફ જતા રસ્તા પર ઝાડી ઝાંખરામાંથી નવજાત બાળક મળી આવ્યું હતું. કેસરી કલરના કપડાં પહેરેલી હાલતમાં નવજાત બાળક મળી આવ્યું હતું. 108 દ્વારા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યું હતું. નવજાત બાળકની નાળ પર ક્લેપ પણ હોવાનું સામે આવ્યું હતું. હાલ નવજાત બાળક સ્વસ્થ હોવાનું સામે આવ્યું છે. ડુમસના ઝાડી ઝાંખરામાં ગામની મહિલાઓએ પોલીસને જાણ કર્યા બાદ 108ને જાણ કરી હતી. પોલીસ અને ગામની મહિલાઓએ બાળકને 108ની મદદથી સિવિલ લઈ આવ્યા હતા. હાલ સિવિલના એનઆઈસીયુના વિભાગમાં બાળકની સારવાર ચાલી રહી છે.